દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ, સામાન્યકાળના ચોથા અઠવાડિયાનો સોમવાર. મંદિરમાં બાળ ઈસુનું સમર્પણ. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી, બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર મલાખીના ગ્રંથમાંથી, અધ્યાય ત્રણ, કલમ એકથી ચાર. સર્વશક્તિમાન પ્રભુ કહે છે, જુઓ, હું તમારી આગળ રસ્તો સાફ કરવા મારા દૂતને મોકલનાર છું અને તમે જેની શોધમાં છો તે પ્રભુ અચાનક પોતાના મંદિરમાં પ્રવેશ કરશે. તમે જેને જોવાને તરસી રહ્યા છો તે કરારનો દૂત આવી રહ્યો છે, પણ તેના આગમનનો દિવસ કોણ વેઠી શકશે? અને તે જ્યારે દર્શન દેશે ત્યારે કોણ ટકી શકશે? કારણ તે સોનાનું શોધન કરનાર અગ્નિ જેવો, ધોબીના ખારા જેવો છે. તે શોધન કરનારની પેઠે બેસશે અને પુરોહિતોનું શોધન કરીને તેમને સોના અને ચાંદી જેવા શુદ્ધ કરશે અને ત્યાર પછી તેઓ પ્રભુને ઉચિત બલિઓ ચડાવશે. અને ત્યારે યહૂદા અને યરૂશાલેમના બલિઓથી પ્રભુ પહેલાની માફક પ્રસન્ન થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર, અધ્યાય બે, કલમ ચૌદથી અઢાર. બાળકો બધા રક્તમાંસના માનવીઓ છે, એટલે ઈસુ તેમના જેવા બન્યા, જેથી પોતાના મૃત્યુ મારફતે મૃત્યુની સત્તા ધરાવનારનો એટલે કે શૈતાનનો નાશ કરી શકે અને મૃત્યુના ભયને કારણે આજીવન બંધનમાં પડેલા સૌને મુક્ત કરી શકે. એ તો દેખીતું જ છે કે તેમણે દેવદૂતોની પ્રકૃતિ ધારણ નથી કરી, પણ અબ્રાહામના વંશજોની પ્રકૃતિ ધારણ કરી છે. આથી બધી બાબતોમાં પોતાના ભાઈઓ જેવા થવું તેમને માટે આવશ્યક હતું, જેથી તે ઈશ્વરની સેવામાં દયાળુ અને વિશ્વાસપાત્ર વડા પુરોહિત થઈ લોકોના પાપોનું પ્રાયશ્ચિત કરી શકે. એ પોતે કસોટીની વેદનામાંથી પસાર થયેલા હોય, જેમની કસોટી થઈ રહી હોય તેમને મદદ કરી શકે છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય બે, કલમ બાવીસથી ચાળીસ. મોશેની નિયમ સંહિતા અનુસાર તેમને માટે સૂતક ઉતારવાનો દિવસ આવ્યો ત્યારે તેઓ બાળકને પ્રભુને સમર્પણ કરવા માટે યરૂશાલેમ લઈ આવ્યા, કારણ પ્રભુની નિયમ સંહિતામાં લખ્યું છે કે પ્રથમ જન્મેલો દરેક પુત્ર પ્રભુને સમર્પણ કરવો.
પ્રભુની નિયમ સંહિતામાં કહ્યા પ્રમાણે તેમણે બે હોલ્લા અથવા બે પારેવાના બચ્ચાનો ભોગ પણ ચડાવવાનો હતો. એ વખતે યરૂશાલેમમાં શિમ્યોન કરીને એક માણસ રહેતો હતો. તે ધર્મિષ્ઠ અને ભક્ત હૃદયનો હતો. તે ઇસરાયેલના ઉદ્ધારની ઉત્કંઠાપૂર્વક રાહ જોતો હતો અને તેના અંતરમાં પવિત્ર આત્માનો વાસ હતો. પવિત્ર આત્માએ તેને જણાવ્યું હતું કે પ્રભુના અભિષેક મુક્તિદાતાના દર્શન કર્યા પહેલા તને મરણ આવવાનું નથી. પવિત્ર આત્માનો પ્રેર્યો તે મંદિરમાં આવ્યો હતો અને ઈસુના માતા પિતા નિયમ સંહિતાના રિવાજ પ્રમાણે કરાવવાની ક્રિયા માટે તેને લઈને મંદિરમાં આવ્યા. ત્યારે તેણે બાળકને પોતાના હાથમાં લઈ લીધો અને ઈશ્વરની સ્તુતિ કરવા માંડી. હે નાથ, તમારા કોલ પ્રમાણે તમે હવે તમારા આ દાસને શાંતિથી મુક્ત કરી શકો છો, કારણ તમે બધી પ્રજાઓ માટે જે મુક્તિદાતા નિર્મ્યો છે તેને મારી આંખે નિહાળ્યો છે. તે દેશ વિદેશના લોકોને અજવાળનાર જ્યોતિ અને તમારી પ્રજા ઇસરાયેલનું ગૌરવ છે. ઈસુના માતા અને પિતા એને વિશે જે કહેવાઈ રહ્યું હતું તે સાંભળીને નવાઈ પામ્યા. શિમ્યોને તેઓને આશીર્વાદ આપ્યા અને પછી બાળકની માતા મરિયમને કહ્યું, જો આ બાળક ઇસરાયેલમાં ઘણાની પડતીનું તેમજ ચડતીનું નિમિત્ત તથા વિરોધનું નિશાન બનવા નિર્માયો છે અને એ રીતે ઘણાના મનની વાતો બહાર આવશે. તારું પોતાનું અંતર પણ તલવારથી વિંધાઈ જશે. આશેર કુળના ફનુએલની દીકરી હાના નામે એક પૈગંબર પણ ત્યાં હતી. તે ખૂબ ઘરડી હતી. લગ્ન પછી સાત વર્ષ તે પતિ સાથે રહી હતી અને ત્યાર પછી ચોર્યાસી વર્ષની થતા સુધી વિધવા તરીકે એકલી રહેતી આવી હતી. તે કદી મંદિર છોડીને જતી ન હતી, પણ ઉપવાસ અને પ્રાર્થના કરતી રાત દિવસ ભક્તિમાં લીન રહેતી હતી. આ જ ક્ષણે ત્યાં આવી પહોંચીને તેણે ઈશ્વરની સ્તુતિ કરી અને જેઓ યરૂશાલેમની મુક્તિની રાહ જોતા હતા તેમને સૌને ઈસુ સંબંધે વાતો કરી. પ્રભુની નિયમ સંહિતા પ્રમાણેની બધી ક્રિયાઓ પતાવીને તેઓ ગાલિલમાં પોતાને ગામ નાસરેત પાછા ફર્યા. બાળક મોટો થયો તેમ તેમ તેના બળ અને જ્ઞાનની પણ વૃદ્ધિ થતી ગઈ અને તેના ઉપર ઈશ્વરની કૃપા દ્રષ્ટિ હતી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.